પ્રાકૃતિક ખેતી પ્રત્યે રાજ્ય અને દેશના ખેડૂતોમાં જાગૃતતા આવી છે અને મોટાભાગના ખેડૂતો પ્રાકૃતિક કૃષિ અને તેના સંબંધિત આયામો અપનાવતા થયા છે, ત્યારે દેશના વડાપ્રધાન અને રાજ્યપાલ દ્વારા કરવામાં આવેલા પ્રયત્નો થકી આજે ખેડૂતો પ્રાકૃતિક કૃષિનું મહત્વ સારી રીતે સમજી શક્યા છે. પ્રાકૃતિક ખેતી કરતા ખેડૂતો પાસે ઓછામાં ઓછી એક દેશી ગાય હોવી જરૂરી છે. ખેતરના સંસાધનોનો ઉપયોગ કરવો, બહારની કે બજારની કોઈ વસ્તુ લાવવી નહીં, બને ત્યાં સુધી જમીનને કોઈ ખલેલ પહોંચાડવી નહીં અને જમીનને કુદરતી અવશેષોથી આવરિત રાખવી, તેમજ પોષણ વ્યવસ્થા માટે ખેતરમાંથી ઉપજેલ અવશેષો તથા લીલો પડવાશ, અળસિયા કે ખેતરમાં બનાવેલા છાણિયા ખાતર કે કમ્પોસ્ટનો જ ઉપયોગ કરવો. બહારનું કોઈપણ પ્રકારનું સેન્દ્રિય ખાતર લાવવું નહીં. તદુપરાંત પાક સંરક્ષણ માટે ખેતર ઉપર જાતે બનાવેલ સંયોજનોનો જ વપરાશ કરવો. પાક કાપણી પછી પાક કાપણી પછી પાક અવશેષોને બાળવા નહીં, પરંતુ તેનો આવરણ પશુ આહાર તરીકે, કમ્પોસ્ટ તરીકે અથવા અન્ય રીતે ખેતરમાં જ ઉપયોગ કરવો તથા લીધેલા ખેત ઉત્પાદનની બને તો સ્થાનિક સ્તરે જ વેચાણ વ્યવસ્થા ગોઠવવી, જેના લીધે ગામના પૈસા ગામમાં જ રહે. આ જ રીતે ખેત ઉત્પાદનોના મૂલ્યવર્ધન માટે સ્થાનિક સ્તરે જ વધુમાં વધુ ગામના લોકોને જ રોજગારી મળી શકે અને તેમના કૌશલ્યનો વિકાસ થાય તેવી વ્યવસ્થાનો પણ આગ્રહ રાખવો અને બની શકે તો ફક્ત પાક આધારિત ખેતી વ્યવસ્થાની જગ્યાએ સંકલિત વ્યવસ્થાપન ગોઠવવું. આમ પ્રાકૃતિક ખેત વ્યવસ્થા બિન ખર્ચાળ અથવા ઓછી ખર્ચાળ કૃષિ વ્યવસ્થા છે, જેના થકી ખેત ઉત્પાદનમાં ઘટાડો કર્યા વિના જળ, જમીન અને પર્યાવરણનું સંવર્ધન થાય છે અને પોષણક્ષમ ખેતી કરી શકાય છે, જેના લીધે ખેડૂતનું જીવન ધોરણ પણ સુધરી શકે છે. Bureau report, N T C News, Navsari.